તમારું?
અજીતભાઈ.
અને ક્યાંથી આવતા હતા અત્યારે?
તેલાવથી.
અને ક્યાં જાઓ છો?
ખેતરમાં. ખેતરમાં એટલે આપણે પેલી બાજુ કાણેટી વાર બાજુ.
બરાબર. કેટલા વર્ષે આ રોડ, શું સમસ્યા છે રોડની?
તો સાહેબ, અમે તો 3-4 વર્ષથી આવો ને આવો રોડ પાડીએ, ખરાબ ને ખરાબ હાવ. અત્યારે તો હાવ કન્ડિશન ખરાબ છે.
કેટલા કિલોમીટર રોડ હશે તેલાવથી શેલા?
તેલાવથી શેલા 3 કિલોમીટર.
3 કિલોમીટરમાં. અને કેટલા સમયથી આ રોડની તકલીફ છે?
અમે 4 વર્ષથી આવો ને આવો જ ભરીએ, આના કોઈ કન્ડિશન સારી થઈ જ નહીં.
ચૌહાણ મનહર.
તમારું ગામ?
શેલા ગામ.
કઈ બાજુથી કઈ આવતા હતા?
હું તેલાવથી શેલા આવતો હતો.
હા.
તેલાવથી શેલા રોડ અત્યારે 4-5 વર્ષથી એની એ જ હાલત, ભયંકર હાલતમાં છે. રોજ એક્સિડન્ટ થવાના જોખમે ઘરે પહોંચી રહ્યા છીએ અમે. ક્યારે શું થશે એની કોઈ બાંયધરી નથી. અનેક રજૂઆતો છતાંય કોઈ ઉપરના પક્ષના અધિકારીઓ સાંભળતા નથી. સરપંચ, તલાટી આગળ બી રજૂઆત કરી છે જિલ્લા પંચાયતમાં. રોડ મંજૂર થઈ ગયો છે એવી એ લોકોએ પરિપત્ર બી આ અને આપણને કાગળ બી બતાવ્યા છે, પણ ક્યારે બનશે? આપણો પ્રશ્ન એ છે, ક્યારે બનશે? કંઈક એવો બનાવ બની જાય પછી અને આ રોડ ચાર લાઈન થાય, કારણ કે આજુબાજુમાં રેસિડેન્ટલ ઝોન વધી ગયેલ છે, તો આ રસ્તાનો ઉપયોગ વધારે વધારે થઈ રહ્યો છે. તો આ ચાર લાઈન, ફોર લાઈન રોડ બને એવી આશા અને ઝડપીમાં ઝડપી કદાચ રસ્તો અત્યારે બનાવી ના શકતા હોય તો અત્યારે જે ખાડાઓ પડ્યા છે તેને પૂરવા માટેની તાત્કાલિક ધોરણે કામગીરી ચાલુ થાય એવી આશા છે.
तो और कहाँ से जा रहे थे, कहाँ से आ रहे हैं?
राकेश सिंह। मैं सेला गांव से आया हूँ इधर मदर टेरेसा स्कूल में। यहाँ पे मेरी वाइफ काम करती है, मतलब पढ़ाती है बच्चों को, टीचर है, तो उसी को लेने आया हूँ।
तो ये रोड की समस्या कब कब से है?
रोड की समस्या तो काफ़ी टाइम से है यहाँ पे।